નમસ્કાર ખેડૂત મિત્રો, ખેડૂત મિત્ર ચેનલ પર હું શિંગડ કલ્પેશ આપ સર્વ ખેડૂત મિત્રોનું હાર્દિક સ્વાગત કરું છું. ખેડૂત મિત્રો, આજે ખેડૂત મિત્ર ચેનલ પર લાઈવ આવ્યો છું, તો તમામ પ્રિય ખેડૂત મિત્રોને વિનંતી છે કે લાઈવની અંદર વહેલી તકે જોડાઈ જજો, જેથી કરીને ખેતીની વિશેષ માહિતી મળી રહે અને તે માહિતી આપણે આપણા ખેતી પાકોની અંદર ઉપયોગમાં લઈ શકીએ. ખેડૂત મિત્રો, સૌ પ્રથમ તો આજે મારા તમામ પ્રિય ખેડૂત મિત્રોને આજનો દિવસ એટલે કે શીતળા સાતમ, આ શીતળા સાતમની હાર્દિક શુભેચ્છાઓ સહ અભિનંદન પાઠવું છું. ખેડૂત મિત્રો, ખેતી પાકોની અંદર આપણે ઉત્તરોત્તર પ્રગતિ કરીએ તેવી શુભેચ્છાઓ પાઠવું છું. ખેડૂત મિત્રો, આપણો જે વિસ્તાર છે આ દરિયાકાંઠાનો વિસ્તાર, આ દરિયાકાંઠાના વિસ્તારમાં હાલ જોવા જઈએ તો ઘણા સમયથી એટલે કે પંદર દિવસ ઉપરથી વરસાદ જોવા નથી મળતો. આજે બે દિવસથી એવું વરસાદી વાતાવરણ થયું છે, ધીમી ધારે વરસાદ થાય, જાડા મોટો વરસાદ છે એવું વરસાદ અત્યારે થાય છે. ખેડૂત મિત્રો, આપણા વિસ્તારની અંદર વધુમાં ખૂબ સારામાં સારો વરસાદ થાય તેવી માં શીતળા માતાને પ્રાર્થના કરીએ છીએ. ખેડૂત મિત્રો, હાલ જોવા જઈએ તો આજે લાઈવના માધ્યમ દ્વારા મારા તમામ પ્રિય ખેડૂત મિત્રોને વિનંતી છે કે કંઈ પણ ખેતીલક્ષી પ્રશ્ન હોય તો કમેન્ટ બોક્સના માધ્યમથી કમેન્ટ કરીને જણાવી શકશો અને તે પ્રશ્નનો જવાબ આજે હું લાઈવના માધ્યમ દ્વારા આપવાનો છું. ખેડૂત મિત્રો, હાલ જોવા જઈએ તો અત્યારે હાલ કપાસનો પાક હોય કે મગફળીનો પાક હોય, આ કપાસ અને મગફળીના પાકમાં સૌપ્રથમ તો ખેડૂત મિત્રો મારો પ્રશ્ન એક છે કે જો કોઈ ખેડૂત મિત્રો લાઈવ પર આવ્યા હોય તો મને કોમેન્ટ બોક્સના માધ્યમથી જણાવજો કે મારો અવાજ પરફેક્ટ આવે છે કે નહીં. ખેડૂત મિત્રો, જે કોઈ લાઈવમાં આવ્યા હોય તો અવાજ ક્લિયર આવે છે કે નહીં તે જણાવજો.
ખેડૂત મિત્રો, હાલ લાઈવના માધ્યમ દ્વારા મિત્ર ચેનલ છે, આ ચેનલના માધ્યમ દ્વારા અવારનવાર ખેતીની માહિતી લઈને આપની સમક્ષ આવતો હોઉં છું. ખેડૂત મિત્રો, અવારનવાર ખેતીલક્ષી વિડીયો લઈને આ ચેનલના માધ્યમ દ્વારા આવતો હોઉં છું. ખેડૂત મિત્રો, આજે હાલ આપણે વાત કરવાની છે કે અત્યારના હાલ જોવા જઈએ તો કપાસના પાક હોય કે મગફળીનો પાક હોય કે સોયાબીનનો પાક હોય, આ કપાસના પાકની અંદર, મગફળીના પાકમાં અને સોયાબીનના પાકમાં હાલ સુસિયા પ્રકારની જીવાત પણ વધુ પ્રમાણમાં જોવા મળતી હોય છે. જેમાં કપાસની વાત કરીએ ખેડૂત મિત્રો, તો કપાસના પાકમાં અત્યારે હાલ જે કોઈ ખેડૂત મિત્રો જે આગોતરા વાવેતર થયેલા છે, જે ઘણા ખરા ખેડૂત મિત્રોને પાંત્રીસથી ચાલીસ દિવસના કપાસ થઈ ગયા હશે, અથવા તો ઘણા ખરા ખેડૂત મિત્રોને બહુ આગોતરું વાવેતર થયેલું હોય તો અને પિસ્તાલીસથી પચાસ દિવસના કપાસ પણ થઈ ગયા હશે. ખેડૂત મિત્રો, હાલ જોવા જઈએ તો જે આગોતરા વાવેતર થયેલા છે તેમાં સુસિયા પ્રકારની જીવાત એટલે કે લીલો સુસિયો અને સફેદ માખીનું એટક વધુ પ્રમાણમાં જોવા મળતું હોય છે. સાથે સાથે તેમાં થ્રિપ્સનું પ્રમાણ પણ વધુ જોવા મળતું હોય છે. તો તેમાં જોવા જઈએ તો આપણે તેમનું નિયંત્રણ ન કરીએ, તેમાં કોઈ પણ દવાનો ઉપયોગ ન કરીએ તો આપણો પાક છે તે નિષ્ફળ જાય છે. ખેડૂત મિત્રો, કપાસના પાકની અંદર લીલો સુસિયો આવે ત્યારે ઘણા ખરા ખેડૂત મિત્રોને ખ્યાલ ન હોય કે અત્યારે અમારા કપાસમાં શું છે, જેમની ઓળખાણ ન કરતા આપણે આવડતી હોય. ઘણા ખરા ખેડૂત મિત્રો હોશિયાર હોય છે કે જેમને ઓળખાણ કરતા પણ આવડતી હોય છે. ઘણા ખરા ખેડૂત મિત્રોને ખ્યાલ ન હોય તેવા ખેડૂત મિત્રો માટે ખાસ કે કપાસનો પાક હોય કે મગફળીનો પાક હોય, કોઈ પણ અન્ય પાક હોય તો તેમાં સુસિયા પ્રકારની જીવાતનો કોઈ પણ પ્રશ્ન હોય કે પછી રોગનો કોઈ પણ પ્રશ્ન હોય તો તેમાં આપણે નજીકના કોઈ પણ નિષ્ણાત હોય, આ નિષ્ણાતની સલાહ લેવી જોઈએ. અથવા તો અત્યારે હાલ જોવા જઈએ તો આપણા આજુબાજુના વિસ્તારમાં સંસ્થાઓ પણ ઘણી ખેતીલક્ષી કામ કરે છે, જેમાં ટાટા ટ્રસ્ટ હોય કે પછી અંબુજા ફાઉન્ડેશન હોય, તો તેમાં ખેડૂતો માટે ઘણી બધી સંસ્થાઓ પણ કામ કરે છે અને તેમાં ખેડૂતોને વધુ ઉત્પાદન મળે તેવી માહિતો માહિતી પણ તેમના નિષ્ણાત દ્વારા આપવામાં આવે છે. કેવા પ્રકારની દવાનો છંટકાવ કરવામાં આવે તે પણ માહિતી આજે આપવામાં આવે છે.
ખેડૂત મિત્રો, આપણા ગામની અંદર તે નિષ્ણાતો આવે છે. આપણે કોઈ પણ નિષ્ણાત હોય તેમને કોલ કરીએ તો તે કોલમાં પણ આપણે જવાબ આપે છે. એટલે બને ત્યાં સુધી ખેડૂત મિત્રો આપણે કોલ કરીને માહિતી મેળવી લેવી, ત્યારબાદ તેમાં દવાનો ઉપયોગ કરવો. ખેડૂત મિત્રો, કપાસના પાકમાં વધુ પ્રમાણમાં જોવા જઈએ તો લીલા સુસિયાનો એટક વધુ પ્રમાણમાં જોવા મળી રહ્યો છે. જેમાં લીલા સુસિયાનું નુકસાન જોઈએ તો કપાસનું જે પાન હોય તે પાનની જે કોર્નર છે તે પીળી થવા માંડે છે અને કુકડાવા માંડે છે. ઘણા ખેડૂત ખેડૂત મિત્રોના પ્રશ્ન આવતો હોય છે, મને કોલ આવતા હોય છે કે કલ્પેશભાઈ, મારા કપાસની અંદર જે આ પાન કુકડાય છે તો તેમાં વધુ પ્રમાણ જો એટેક હોય તો લીલા સુસિયાનું એટેક વધુ પ્રમાણમાં જણાતું હોય છે. સાથે સાથે વાત કરીએ તો જો સફેદ માખી છે તે સફેદ માખી છે વધુ પ્રમાણમાં જોવા જઈએ ખેડૂત મિત્રો તો તે પાક ઉપર જ્યારે આપણે અવસ્થા હોય, કપાસના પાકમાં સારું ફ્લાવરિંગ હોય ત્યારે ફ્લાવરિંગ અવસ્થાએ વધુ પ્રમાણમાં સફેદ માખી આવતી હોય છે. સફેદ માખી છે તે તેના બસા જે હોય છે તે એમના બસા જે પાનની નીચે જે ચોટેલા હોય છે અને તેના બસાના જે મોઢામાંથી મુખમાંથી જે લાળ નીહરે છે તે લાળ આપણે ઘણા ખરા ખેડૂત મિત્રો ખ્યાલ હોય તો તેમાં ચીકણો પદાર્થ પાનમાં નીચે ચીકણો પદાર્થ હોય છે અને પાન છે તે કાળું થવા માંડે છે નીચેથી. તે જે લાળ નીકળતી હોય છે તે લાળમાંથી ફૂગ જામતી હોય છે અને તે કાળી ફૂગ નીચે પાનની નીચે જામતી હોય છે, તે સફેદ માખીના કારણે થતી હોય છે. તો ખેડૂત મિત્રો, સફેદ માખી અને લીલા સુસિયાના નિયંત્રણની જો વાત કરીએ તો તેમાં આપણે બજારની અંદરથી યુપીએલ કંપનીનું જે ઉલાલા આવે છે તે ઉલાલા પ્રતિ પંપ આઠ ગ્રામ નાખીને છંટકાવ કરવો, જેથી કરીને સફેદ માખી અને લુલા લીલા જે સુસિયા છે તેના નિયંત્રણ સારી રીતે આપણે કરી શકીએ. સાથે જો વાત કરીએ જો થ્રિપ્સની, તો થ્રિપ્સનું જો નુકસાન જોવા જઈએ તો કપાસનો પાક છે, કપાસના પાન જે છે તે પાન નીચેથી લાલ થવા માંડે છે અને થ્રિપ્સ તે એવા પ્રકારની જીવાત છે, બહુ ખતરનાક જીવાત છે. થ્રિપ્સ પાનની નીચે ઘસડકા કરે છે, ત્યારબાદ તે રસ ચૂસે છે. તેનું સ્પ્રિંગ આકારનું મુખાંગ હોય છે ખેડૂત મિત્રો, ત્યારબાદ તેમાંથી તે રસ ચૂસે છે અને તે લાલ ધાબા થવા માંડે છે. ખેડૂત મિત્રો, થ્રિપ્સનું જો વહેલી તકે નિયંત્રણ ન થાય તો કપાસનો પાક છે એ આપણો ત્રીસથી ચાલીસ ટકા નિષ્ફળ જાય છે.
તો થ્રિપ્સના નિયંત્રણ માટે ખાસ કે કપાસના પાકમાં પૂર્ણ ભેજ હોવો જોઈએ, પૂરેપૂરું ભેજ હોવો જોઈએ અને ભેજ ન હોય તો તેમાં પાણી આપ્યા બાદ, કપાસના પાકની અંદર પાણી આપ્યા બાદ દવાનો છંટકાવ કરવો. જેમાં દવાની વાત કરીએ ખેડૂત મિત્રો, તો તેમની અંદર જે બાયર કંપનીનું રિઝલ્ટ આવે છે, જેમની અંદર ફિપ્રોનિલ પાંચ ટકા હોય છે, તે પ્રતિ પંપ ત્રીસથી પાંત્રીસ એમએલ નાખીને છંટકાવ કરવાથી આપણે થ્રિપ્સનું નિયંત્રણ કરી શકીએ છીએ, આપણા કપાસના પાકને નુકસાન થતો અટકાવી શકીએ છીએ. સાથે ખેડૂત મિત્રો, વધુ પ્રમાણમાં જો થ્રિપ્સ જણાતી હોય, વધુ પ્રમાણમાં થ્રિપ્સ હોય તો તેમની અંદર આપણે બજારની અંદર જે ડાવ કંપનીનું ડેલિગેટ આવે છે, આ ડેલિગેટ દસ એમએલ નાખીને છંટકાવ કરવાથી સારામાં સારું નિયંત્રણ મેળવી શકીએ છીએ અને લાંબા સમય સુધીનું આપણે ડેલિગેટના જે ડેલિગેટનો સ્પ્રે કરવાથી કપાસના પાકની અંદર નિયંત્રણ મેળવી શકીએ છીએ. ખેડૂત મિત્રો, આ હતી કપાસની વાત. હાલ વાત કરીએ આપણે મગફળીના પાકની. તો મગફળીના પાકની અંદર જોવા જઈએ તો હાલ આપણા વિસ્તારની અંદર જે વરસાદ ઓછો છે, ઘણા ખરા ખેડૂત મિત્રોની સ્થિતિ એવી સર્જાઈ હતી કે વરસાદ તો ઓછો થયો છે, સાથે કુવાઓમાં પણ પાણી પણ નહોતું અત્યારે હાલ અમારા વિસ્તારમાં પણ મગફળીની અંદર પાણી પાવું પડે એવી સ્થિતિ થઈ ગઈ હતી. પણ હાલ બે દિવસથી થોડુંક સારું વાતાવરણ છે વરસાદી, તેના કારણે ઘણી બધી રાહત થઈ ગઈ છે. ખેડૂત મિત્રો, મગફળીના પાકની અંદર વધુમાં વધુ જો સમસ્યા હોય તો તે ઈયળની છે અને બીજી જે મગફળી પીળી પડીને સુકાય છે, આ બે પ્રશ્ન ખૂબ જ વધુ છે. જેમાં ઈયળમાં જોવા જઈએ ખેડૂત મિત્રો તો ઘણા ખરા ખેડૂત મિત્રોના પ્રશ્ન હોય છે કે દવાઓ છાંટવા છાંટવા છતાં નિયંત્રણ નથી મળતું. ખેડૂત મિત્રો, મગફળીના પાકની અંદર આપણે ઈયળના નિયંત્રણ માટે સારી કંપનીની દવાનો ઉપયોગ કરવો. જેમાં વાત કરીએ સિન્જન્ટા કંપનીનું એમ્પ્લિગો આવે છે, તે પ્રતિ પંપ દસ એમએલ નાખીને છંટકાવ કરવો. દસ એમએલ નાખીને છંટકાવ કર્યા બાદ તે એમ્પ્લિગોનું રિઝલ્ટ છે તે અડતાલીસ કલાકની અંદર આપણે સો ટકા તેમાં નિયંત્રણ મળશે અને ખૂબ લાંબા સમય સુધીનું તેમાં નિયંત્રણ છે. અને હાલ મગફળીમાં જોવા જઈએ તો ઘણા ખરા ખેડૂત મિત્રોના પ્રશ્નો હોય છે કે મગફળીનો પાક છે તે લીલોસમ હતો તથા તેના પાન છે તે કોર્નર જે ખૂણો આવે છે તેથી પીળા પડવા માંડે છે. આ પણ પ્રશ્ન ઘણા બધા ખેડૂત મિત્રોનો હોય છે. સાથે સાથે પાન છે નીચેથી લાલ થવા માંડે છે. આ પણ પ્રશ્ન ઘણા ખેડૂત મિત્રોનો હોય છે. ખેડૂત મિત્રો, મગફળીના પાકમાં પાન નીચેથી જો લાલ થતા હોય તો તેમાં થ્રિપ્સનો એટેક વધુ જણાતો હોય છે. જેમની અંદર આપણે વાત કરીએ તો જે થ્રિપ્સ અને ઈયળનું એક સાથે નિયંત્રણ કરવું હોય તો આપણે જે મેં અગાઉ વાત કરી કપાસના પાકમાં ડેલિગેટની, તે ડેલિગેટ પ્રતિ પંપ દસ એમએલ નાખીને છંટકાવ કરવાથી મગફળીના પાકની અંદરથી થ્રિપ્સ અને ઈયળનું નિયંત્રણ આપણે કરી શકીએ છીએ અને ખૂબ લાંબા સમય સુધીનું નિયંત્રણ કરી શકીએ છીએ. સાથે વાત કરીએ આપણે તેમાં લીલા સુસિયાની, તો લીલા સુસિયાના નિયંત્રણ માટે ખેડૂત મિત્રો જોવા જઈએ તો મગફળીના પાકની અંદર આપણે જે ઇમિડા ક્લોપ્રાઇડ આવતું હોય છે, ટાટા મીંડા કરીને જે દવા આવતી, તે પ્રતિ પંપ દસ એમએલ નાખીને છંટકાવ કરવાથી તેમાં નિયંત્રણ મેળવી શકીએ છીએ. અથવા તો વધુ પ્રમાણમાં જણાતું હોય, લીલા સુસિયાનો એટક વધુ પ્રમાણમાં જણાતો હોય તો તેમાં આપણે બાયર કંપનીનું જે સોલોમન કરીને આવે છે તે પ્રતિપંપ પંદરથી વીસ એમએલ નાખીને છંટકાવ કરવાથી આપણે લીલા સુસિયાની સામે સારું એવું નિયંત્રણ મેળવી શકીએ છીએ. ખેડૂત મિત્રો, આ હતી મગફળીના પાકની અંદર ઈયળ અને સુસિયા પ્રકારની જીવાતના નિયંત્રણ માટેની વાત. હાલ આપણે વાત કરીએ તો મગફળીનો પાક જે પીળો પડતો જાય છે, ઘણા ખરા ખેડૂત મિત્રોના પ્રશ્નો હોય છે કે મગફળીનો પાક જે પીળો પડે છે અને સુકાવા માંડે છે. મગફળીના પાકની અંદર વધુમાં વધુ જો આપણા વિસ્તારની અંદર ખામી હોય તો તે સલ્ફર તત્વની છે, સાથે સાથે ફેરસ સલ્ફેટની પણ ખામી હોય છે અને ઝીંક સલ્ફરની પણ વધુ ખામી આપણા વિસ્તારમાં જણાતી હોય છે. ખેડૂત મિત્રો, મગફળીના પાકની અંદર જો આ સ્થિતિ સર્જાતી હોય તો આપણે તેમાં પૂર્ણ ભેજ હોય ત્યારે નેવું ટકા જે સલ્ફર આવે છે તે કોઈપણ ખાતર સાથે મિક્સ કરીને નીચે જમીનમાં આપવું, અથવા તો ઉપરથી આપણે જે ફેરસ સલ્ફેટવાળું જે એરિસ કંપનીમાં ખબર ખ્યાલ હોય તો એગ્રોમિન મેક્સ કરીને આવે છે અથવા તો ફેરોમેક કરીને આવે છે, આ બંનેમાંથી કોઈ પણ એક પસંદ કરી મગફળીના પાકની અંદર છંટકાવ કરવો, જેમાં સલ્ફર આવે છે, ફેરસ આવે છે અને ઝીંક પણ આવતું હોય છે. જેમાં ફેરોમેકની અંદર ઝીંક નથી આવતું, પણ એગ્રોમિન મેક્સ કરીને આવે છે તેમની અંદર ઝીંક પણ આવે છે. તો ખેડૂત મિત્રો, મગફળી પીળી પડતી હોય તો જે મેં જણાવ્યા મુજબ એગ્રોમિન મેક્સ પાંચસો ગ્રામનું જે પેકેટ આવતું હોય છે તેમાંથી બાર પંપ કરવા, પ્રતિ પંપ ચાલીસ ગ્રામ નાખીને છંટકાવ કરવાથી, સાથે કોઈપણ સારી કંપનીની પીજીઆર, જેમાં વાત કરીએ તો સિન્જન્ટા કંપનીનું ક્વાન્ટિસ હોય તો ક્વાન્ટિસનો ઉપયોગ કરવો. ચાલીસ એમએલ ક્વાન્ટિસ નાખી ચાલીસ ગ્રામ એગ્રોમિન મેક્સ નાખી અને છંટકાવ કરવો. ખૂબ સારામાં સારા પરિણામ છે અને આપણે પીળી પડતી મગફળીને અટકાવી શકીએ છીએ. અથવા તો જો વધુ પ્રમાણમાં નસું લીલી થતી હોય અને પાન પીળા પડતા હોય, આવી સમસ્યા વધુ હોય તો તેમાં આપણે જે બજારની અંદર વાત કરીએ તો હીરા કહી, આ ઘણા ખેડૂત મિત્રો ઘરેલું ઉપચાર છે. હીરા કહી છે તે પ્રતિપંપ દોઢસો ગ્રામ નાખી સાથે લીંબુના ફૂલ પંદર ગ્રામ નાખીને છંટકાવ કરવાથી ખૂબ સારામાં સારું નિયંત્રણ મેળવી શકીએ છીએ. અને હીરા કહીનો ઉપયોગ છંટકાવના આગલા દિવસે એટલે કે બાર કલાક પહેલાં તેમને પલાળી દેવી. પલાળ્યા બાદ તેમનું લિક્વિડ બનાવ્યા બાદ સંપૂર્ણ તેમનો ઉપયોગ કરવો. ખેડૂત મિત્રો, હાલ મગફળીના પાકની અંદર જે પીળી પડતી તે સમસ્યાની વાત થઈ. હવે વાત કરીએ આપણે મગફળીના પાકની અંદર ફૂગજન્ય રોગ સામેનું નિયંત્રણ. ખેડૂત મિત્રો, મગફળીના પાકમાં જો ફૂગનાશક દવાનો છંટકાવ ન કરીએ, કોઈ પણ સારી સારી કંપનીની દવાઓનો ઉપયોગ કર્યા હોય, આપણે ખૂબ સારા સારા ખાતરુઓનો ઉપયોગ કરેલો હોય, પણ જો ફૂગનાશક દવાનો છંટકાવ ન કર્યો હોય તો આપણો પાક સંપૂર્ણપણે નિષ્ફળ જાય છે. ખેડૂત મિત્રો, મગફળીના પાકની અંદર ફૂગજન્ય રોગ માટે સિન્જન્ટા કંપનીનું એમ્પેક એક્સ્ટ્રા આવે છે, તે પ્રતિપંપ વીસ એમએલ નાખીને છંટકાવ કરવો. અથવા તો સિન્જન્ટા કંપનીનું એમિસ્ટાર આવે છે, તે પ્રતિપંપ વીસ એમએલ નાખીને છંટકાવ કરવો, જેના ખૂબ સારામાં સારા નિયંત્રણ છે. ફૂગજન્ય રોગની જો વાત કરીએ તો મગફળીનું જે પાન હોય છે તેમાં લાલ ટપકા પડવા માંડે છે અને લાલ ટપકા પડી અને તે પાન ખરવા માંડે છે. ખેડૂત મિત્રો, આ સમસ્યા પાક ઉપર મગફળી જ્યારે આવતી હોય છે ત્યારે સેલે જણાય છે. અને ઘણા ખરા ખેડૂત મિત્રોના પ્રશ્ન હોય છે કે જ્યારે મગફળી મારી પાક ઉપર આવે અને મગફળી આપણે જ્યારે પાક ઉપર આવી ગઈ હોય ત્યારે તે પાન છે તે ખરવા માંડતા હોય છે અને ડાળીઓ છે તે સંપૂર્ણપણે સુકાતી જાય છે. આ પણ ઘણા ખેડૂત મિત્રોના પ્રશ્ન હોય છે. તો તેમની અંદર આપણે ફૂગનાશક દવામાં વાત કરીએ તો એમ્પેક એક્સ્ટ્રા અથવા તો એમિસ્ટાર ટોપ, જે ખૂબ સારામાં સારી દવા છે, અથવા તો એમિસ્ટાર જે સિન્જન્ટા કંપનીની આ ત્રણ દવા જે આવે છે ખૂબ સારામાં સારી છે. તેમાંથી કોઈ પણ એક દવાનો ઉપયોગ કરી તેમના બે સ્પ્રે કરવા.
મગફળીના પાકની અંદર મિનિમમ બે સ્પ્રે કરી દેવા. અથવા અથવા તો તેમાં વાત કરીએ તો બાયર કંપનીનું નેટિવો આવે છે, તે પણ ખૂબ સારામાં સારું છે. તે પ્રતિપંપ દસ ગ્રામ નાખીને છંટકાવ કરવાથી ખૂબ સારામાં સારું તેમાં આપણે ફૂગજન્ય રોગ સામે નિયંત્રણ મેળવી શકીએ છીએ. તો ખેડૂત મિત્રો, આ હતી ફૂગનાશક માટેની ભલામણ. હાલ વાત કરીએ મગફળીના પાકની જે વાત થઈ, કપાસના પાકની વાત થઈ, તો હાલ જોવા જઈએ તો આપણા વિસ્તારમાં સોયાબીનનો પાક પણ વધુ પ્રમાણમાં જોવા મળતો મળે છે. ઘણા ખરા ખેડૂત મિત્રો હવે સોયાબીનનો વાવેતર કર્યા હશે. આ સોયાબીનના પાકમાં વધુ પ્રમાણમાં જોવા જઈએ તો અત્યારે ઈયળનો એટેક વધુ પ્રમાણમાં હોય છે અને ફ્લાવરિંગની સમસ્યા ઘણા ખરા ખેડૂત મિત્રોની હોય છે. તો ઈયળના એટેક માટે વાત કરીએ તો જો નોર્મલ પ્રકારની ઈયળ હોય, હેવી એટેક ન હોય, તો તેમની અંદર આપણે એમામેક્ટિન બેન્ઝોએટ જે પાંચ ટકા આવે છે તે પ્રતિપંપ દસ ગ્રામ નાખીને છંટકાવ કરવાથી સારામાં સારું નિયંત્રણ મેળવી શકીએ છીએ. અથવા તો એમામેક્ટિન વન પોઈન્ટ નવ ટકા આવે છે તે પ્રતિપંપ વીસ એમએલ નાખીને છંટકાવ કરવાથી ખૂબ સારામાં સારું ઈયળની અંદર નિયંત્રણ મેળવી શકીએ છીએ. વધુ પ્રમાણમાં ઈયળ જણાય તો મેં જે અગાઉ વાત કરી છે ડેલિગેટની, તે ડેલિગેટનો પણ છંટકાવ કરી શકો તો પ્રતિપંપ દસ એમએલ નાખીને, અથવા તો ક્લોરોન્ટા નિપ્રોલ જે કોરાઝન કરીને આવે છે તે પ્રતિપંપ છ એમએલ નાખીને છંટકાવ કરી શકો છો. અથવા તો બજારની અંદર થેસર આવે છે તે પણ તેમનો પણ છંટકાવ કરી શકો છો. આવી ઘણી બધી દવાઓ સારી સારી કંપનીની આવે છે, તેમાં ઈયળના પાકની અંદર ઈયળમાં આપણે સોયાબીન પાકમાં ઈયળના નિયંત્રણ માટે કરી શકીએ છીએ. ખેડૂત મિત્રો, ફ્લાવરિંગની જો કોઈ પણ સમસ્યા હોય સોયાબીન પાકમાં તો ફ્લાવરિંગ માટે આપણે વાત કરીએ તો ખૂબ સારામાં સારી બજારની અંદર પ્રોડક્ટો છે, જેમાં ગોદરેજ કંપનીનું ડબલ છે તે પ્રતિપંપ પંદર એમએલ નાખીને છંટકાવ કરી શકો છો. અથવા તો પ્રોટેક્ટિવ કંપનીનું પ્રોપેન આવે છે તે પ્રતિપંપ દસથી પંદર એમએલ નાખીને છંટકાવ કરવાથી ખૂબ સારામાં સારું તેમાં આપણે ફ્લાવરિંગ અવસ્થા ખૂબ સારામાં સારું ફ્લાવરિંગ ચડાવે છે. ખેડૂત મિત્રો, આ હતી સોયાબીન પાકની જે સમસ્યા હતી તેની ભલામણ. હાલ વાત કરીએ, ઘણા ખરા ખેડૂત મિત્રોના પ્રશ્નો હોય છે કે શાકભાજી પાકમાં આપણા વિસ્તારની અંદર શાકભાજી પાક પણ વધુ પ્રમાણમાં વાવેતર ઘણા ખરા ખેડૂત મિત્રો કરતા હોય છે. તો શાકભાજી પાકમાં આજે આપણે એક રીંગણીના પાકની ખાસ કે જે રીંગણીના પાકમાં અત્યારે મુખ્યત્વે વધુમાં સમસ્યા હોય તો જે ડોકામરડ ગાભમારની જે ઈયળ છે તે ઈયળની સમસ્યા વધુ જણાતી હોય છે.
સાથે સાથે ફ્લાવરિંગ ખરવાના પણ પ્રશ્નો વધુ પ્રમાણમાં હોય છે. તો ખેડૂત મિત્રો, રીંગણીના પાકની અંદર ઈયળનું સારું એવું નિયંત્રણ મેળવવા માટે સૌપ્રથમ આપણે જ્યારે રીંગણીના પાકનું વાવેતર કરેલું હોય ત્યારબાદ આપણે રીંગણીના પાકમાં જે વોટર ટ્રેપ આવે છે રીંગણી માટે, આ વોટર ટ્રેપ પ્રતિ વીઘાએ બે વોટર ટ્રેપ લગાડી દેવા, જેથી કરીને રીંગણીના પાકની અંદર જે ગાભમારની ઈયળ આવે છે તેમના જે ફૂદા આવે છે તે ફૂદાને આપણે કંટ્રોલ કરી શકીએ છીએ અને નિયંત્રણ કરી શકીએ છીએ. એમાં આપણે પચાસ ટકા નિયંત્રણ ડોકામરડમાં પચાસ ટકા નિયંત્રણ આપણે વોટર ટ્રેપ દ્વારા કરી શકીએ છીએ. અન્યથા તેમાં વધુ પ્રમાણમાં જો ઈયળ જણાતી હોય તો બજારની અંદર આપણે જે મેં અગાઉ વિડીયોમાં અગાઉ જે મગફળીના પાકમાં, કપાસના પાકમાં જે ડેલિગેટની ભલામણ કરી તે ડેલિગેટ રીંગણીના પાકની અંદર ઉપયોગ કરી શકો છો. અને રીંગણીના પાકની અંદર તેમનું પ્રમાણ પ્રતિ પંપ વીસ એમએલ નાખીને છંટકાવ કરવાથી રિઝલ્ટ સારામાં સારું મળશે. અથવા તો તેમાં આપણે થ્રેસર થ્રેસર જે દવા આવે છે તે પ્રતિ પંપ પાંચ એમએલ નાખીને છંટકાવ કરવાથી ખૂબ સારામાં સારું આપણે રીંગણીના પાકની અંદર ડોકા મરણની અંદર નિયંત્રણ મેળવી શકીએ છીએ. ખેડૂત મિત્રો, આજે આ લાઈવના માધ્યમ દ્વારા મેં કપાસની જે વાત કરી, મગફળીની વાત કરી, સોયાબીન અને રીંગણીના પાકની અંદર રીંગણીના પાકની અંદર જે ઈયળની જે વાત કરી ને ઈયળ માટે ઘણા ખરા ખેડૂત મિત્રો આપણે બજારની અંદર ઘણી ખરી કંપનીની દવાઓ લાવીને છંટકાવ કરતા હોય છે, છતાં રિઝલ્ટ નથી મળતા. આવા પ્રશ્ન ઘણા બધી હોય છે. તો ખેડૂત મિત્રો, તેમાં મુખ્યત્વે એક જ કારણ છે અને તે કારણ કે આપણે શરૂઆત જ્યારે રીંગણીનું વાવેતર કરેલું હોય, આ વાવેતર કર્યા બાદ આપણે તત્કાલ એટલે કે શરૂઆતનો જે ડોઝ હોય ત્યારે ભારી દવાઓનો છંટકાવ કરી દઈએ, ત્યાર પછી આપણે નિયંત્રણ મેળવવું ખૂબ જ અઘરું છે, કારણ કે જે રેઝિસ્ટન્ટ પાવર લાગતો હોય. શરૂઆતમાં આપણે ભારી દવાના છંટકાવ કરી દીધા બાદ તે દવાનો ફરીથી છંટકાવ કરવાથી નિયંત્રણ નથી મળતું. એટલે બને ત્યાં સુધી રીંગણીના પાકની અંદર શરૂઆતમાં નોર્મલ દવા જે કોન્ટેક્ટિવ દવાઓ આવતી હોય છે તેમનો છંટકાવ કરવો. જેમાં વાત કરીએ આપણે કોન્ટેક્ટિવ દવામાં રીંગણીના પાકની અંદર પ્રોફેનોસાઇફર છે અથવા તો ક્લોરોસાઇફર છે, આ કોઈ પણ કોન્ટેક્ટિવ દવાનો ઉપયોગ કરી તેમનો છંટકાવ કરવો. અને વધુ પ્રમાણમાં જો તેમાં શરૂઆતમાં ઈયળ જણાતી હોય તો એમામેક્ટિન બેન્ઝોએટ વન પોઈન્ટ નવ ટકા તેમનો છંટકાવ કરવો, અથવા તો એમામેક્ટિન જે પાંચ ટકા આવે છે તેમનો છંટકાવ કરવો. ખેડૂત મિત્રો, રીંગણીના પાકની અંદર જોવા જઈએ જે ઈયળની સમસ્યા, ત્યારબાદ વાત કરીએ તો અત્યારે હાલ ફ્લાવરિંગ ખરવાની સમસ્યા વધુ જણાતી હોય છે.
જેમાં વાત કરીએ ફ્લાવરિંગમાં તો અત્યારે વરસાદી વાતાવરણ, આ વરસાદી વાતાવરણ ના કારણે જે ફ્લાવરિંગ હોય છે તે ફ્લાવરિંગ વધુ પ્રમાણમાં ખરતું હોય છે. જેમની અંદર આપણે ફૂગજન્ય જે ફૂગનાશક દવા આવે છે તેમનો છંટકાવ કરવો જોઈએ. જેમાં વાત કરીએ તો આપણે ફૂગનાશક દવાની મેં અગાઉ પણ જણાવ્યું તે પ્રમાણે સિન્જન્ટા કંપનીનું એમએ સ્ટાર અથવા તો એમ્પેક એક્સ્ટ્રા છે અથવા તો બાયરનું નેટિવો છે, આના દ્વારા આપણે તેમનું નિયંત્રણ સારી રીતે કરી શકીએ છીએ. ખેડૂત મિત્રો, લાઈવમાં આજે પચીસ મિનિટનો સમય થઈ ગયો છે, તો ખેડૂત મિત્રો આપ સર્વની વચ્ચેથી રજા લેવાનો સમય થઈ ગયો છે. તે પહેલાં જે ખેડૂત મિત્રોને માહિતી સરસ લાગી હોય તો વિડીયોને વધુમાં વધુ શેર કરી દેજો અને આવનારા દિવસોમાં લાઈવ જ્યારે ચેનલમાં લાઈવ આવીએ ત્યારે શરૂઆતમાં વહેલી તકે લાઈવમાં જોડાઈ જજો. અને જે કોઈ ખેડૂત મિત્રો ચેનલ પર નવા આવ્યા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો અને સાઈડમાં આપેલ બેલ આઇકન બટન દબાવવાનું ભૂલતા નહીં, જેથી કરીને ચેનલ પર આવતી નવી માહિતી સૌથી પહેલાં તમારા સુધી પહોંચી શકે. ખેડૂત મિત્રો, હાલ રજા લેવાનો સમય થઈ ગયો છે, તો આપ સર્વની વચ્ચેથી રજા લઉં છું. જય જવાન, જય કિસાન.